નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. ઉનાળાનું અત્યારે જે વેકેશન ચાલી રહ્યું છે અને વલસાડના રમણીય તિથલ દરિયાકાંઠે મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો કે સહેલાણીઓ અત્યારે તિથલ દરિયાકાંઠાની સહેલગાહે આવ્યા છે, ફેમિલી સાથે આવ્યા છે, પોતાના મિત્રો સાથે આવ્યા છે. ત્યારે વલસાડ ખાતે હવામાન વિભાગની આગાહીને લઈને દરિયાકાંઠે જે સહેલગાહ માણવા માટે સહેલાણીઓ આવે છે એમના માટે નીચે દરિયામાં ઉતરવાની મનાઈ ફરમાવવામાં આવી છે. એનું કારણ છે કે હવામાન ખાતા દ્વારા આગાહી કરાઈ છે વાવાઝોડાની અને ખૂબ જ મોટા પ્રમાણમાં મોજાઓ ઉછળી રહ્યા છે, ત્યારે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એના માટે અને સહેલાણીઓની સુરક્ષા માટે વહીવટીતંત્ર દ્વારા સમુદ્ર પર જવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે. તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે અને આ રીતના જાહેર ચેતવણી માટે નહીં સૂચનાઓ દર્શાવતા બોર્ડ્સ પણ અહીંયા વહીવટીતંત્ર દ્વારા મૂકવામાં આવ્યા છે, જેમાં સૂચનાઓ આપવામાં આવી છે. તેમજ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના ટોલ ફ્રી નંબર પણ અહીંયા આપવામાં આવ્યા છે. પોલીસ કંટ્રોલ રૂમના પણ ટોલ ફ્રી નંબર અહીંયા આપવામાં આવ્યા છે. વલસાડ વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સુરક્ષા અહીંયા ગોઠવી દેવામાં આવી છે સહેલાણીઓ માટે. ત્યારે આપણે આગળ જઈને જોઈશું કે કઈ રીતે સહેલાણીઓ અહીંયા આનંદ માણી રહ્યા છે અને ચુસ્ત બંદોબસ્ત જે ગોઠવવામાં આવ્યો છે. પોલીસ વિભાગ પણ એમની કામગીરી કરી રહ્યો છે ખૂબ જ સારી રીતે. આપણે જોઈશું કે અહીંયા નાના નાના બાળકો પણ તિથલ દરિયાની મજા માણી રહ્યા છે. થોડા જ દિવસો અગાઉ નવસારી ખાતે જે બનાવ બન્યો હતો દરિયાકાંઠે, એ રીતના કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને સહેલાણીઓની પૂરતી સુરક્ષા રહે એના માટે વહીવટીતંત્ર સાબદું બન્યું છે. તેમજ પોલીસ વિભાગ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અહીંયા પોલીસ વિભાગ દિવસ રાત અડીખમ ઊભા છે અને એમની સેવા આપી રહ્યા છે. વેકેશનમાં દરિયાના પાણીની મજા માણતા સહેલાણીઓ અત્યારે અહીંયા જે સ્ટોલ્સ છે, ફૂડ સ્ટોલ્સ, એનો આનંદ લઈ રહ્યા છે, કારણ કે હવામાન ખાતાની આગાહીને પગલે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને કે કોઈ પણ જાનહાનિ ન થાય એની પૂરતી તકેદારી વહીવટીતંત્ર દ્વારા લઈ લેવામાં આવી રહી છે. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.